હા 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 હા, ઓકે ઓકે, બધું ઓકે.
એ ઇંગ્લિશ.
રોલિંગ.
ડબલું ચાર ઘંટા કરી પડ્યું. દાદા એટલા મૂડમાં આવી ગયા.
તો ડબલું મૂળમાં આવી ગયું. ચલો. jokes તમારા અને સ્ટાઇલ અમારી, આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
ઓય આઈને બેહી જયું, વિડીયો ચાલુ થઈ ગયો આપણો અને હજી તમને ખબર નહીં કે હું આવી જઈ.
અરે ના ના, એવું નથી. આ પેલું મોબાઈલમાં હમણાં બધું ઇન્સ્ટોલ કર્યું ને મેં, આ તો એ બધું સોશિયલ મીડિયા પર હું જોતો તો કેવી રીલ્સો આવે છે. આ હા હા હા, વિક્રમ ઠાકોરની ને બધાની કેવી રીલ્સો આવે છે. અને મય તો એવી રીલ્સો હતી, એવી રૂડી રૂપાળી જોરદાર કપડો પહેરીને છોકરીઓ ડિસ્કા કરે છે, બોલ.
એ રીલ્સ જોવાની, ખરાબ વસ્તુ નહીં જોવાની, પણ એની અંદર ડૂબી નહીં જવાનું, પાછું નીકળવાનું.
એટલે ડૂબી નહીં જતો, આ તો સોશિયલ મીડિયા પર શું એક્ટિવિટીઝ ચાલે છે એ તું બધું જોતો તો જોતા જોતા આ બધી છોકરીઓના ડિસ્કા ને એમ આવ્યું એટલે.
છોકરીઓ જ આવે છે રીલ્સમાં, બીજો આદમીઓ વાદમીઓ આવતા જ નહીં.
અલ્યા ભાઈ, આદમીઓ આયા ને મેં જોયા, એમાં તો એમ જ તો રીલ એવી જોઈ કે આદમીઓ ચાણે પુરુષનો મેકઅપ કરીને પુરુષમાંથી સ્ત્રી થઈ જાય તો ઓળખોણ ના પડે કે લેડીઝ છે કે જેન્ટ્સ છે, બોલ.
જોજો કંઈક ભરવાઈ ના જતા તમે.
અલ્યા કશું ભરવા જોવું શું ગોડી, હું કઈ એના પાછળ થોડી પડી રહું છું. આ તો એકલો એકલો બેઠો તો મને થયું લાય.
ચમ ભાઈ જીતુ,
ઓહો હો, દાદા દાદા, આવો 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 આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ. ચમ પજે લાગવાનો કઈ નિયમ બિયમ નહીં તમારે તો?
આ છે ને, અરે હું તો તમને જોઈ રહ્યો તો આટલા વર્ષે જોયા એટલે હું ભોઠો પડી ગયો, એટલે તમને જોવામાં રહી જાઉં. બેહો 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 કાકા, પોણી પોણી લાય હેડ.
હા.
કેવી છે તબિયત એમ કહો?
સારું સારું, પણ બહુ સંસ્કારી છે.
હા અરે બહુ સંસ્કારી. પણ તમે તો આટલા જેટલા સમય પછી તમે દર્શન દીધો, તમે તો ચોક ભારત ભ્રમણમાં જેલા એવું હોભરેલું.
એ ભ્રમણ કરતો કરતો પછી મને એવું થયું કે તારું ઘર રહી જાય છે એટલે અહીં ભ્રમણ કરવા.
ના ના, એ સારું કામ કર્યું હો, વેરી નાઇસ વર્ક દાદા.
ઉભો રે.
પ્રસાદ લાયા એમ ને?
ના, પ્રસાદ નહીં, પાંચ.
તો અંગ્રેજીમાં બોલવાનો દંડ હે?
તું શું બોલ્યો?
Very nice.
હા, તમે અંગ્રેજીમાં બોલો ને એટલે આપણો 50 રૂપિયા દંડ લાગે.
એ તો આમ સામાન્ય આમ બોલાઈ જતું હોય આપણેથી એમ.
હા, તારે સીધી રીતે દંડ આપવો છે કે નહીં? નહીં તો પછી હું ઘેર જાઉં.
ના ના, આપી દો આપી દો. કેટલા હાલવાના?
50 ને 50 હો.
હા નહીં, બે વાર બોલ્યો.
હા,
હાલો 100 રૂપિયા.
આપણે ગુજરાતી છીએ, હે, એટલે ગુજરાતી ભાષાનું સન્માન કરવાનું, અંગ્રેજી ઠોકાઠોક નહીં કરવાનું.
હા, એ વાત ના, વાત સાચી છે.
લો, અને હવે ચામાં તમારે ગ્રીન ટી પીશો, લેમન ટી પીશો, કોફી પીશો કે જિંજર ટી પીશો?
50 50 50 150 દોઢ.
અલ્યા ભાઈ, તું અંગ્રેજી ના બોલે દાદા હોમે. દાદાનો નિયમ છે કે કોઈ બી શબ્દ તમે બોલ્યા અંગ્રેજી એટલે સીધો 50 રૂપિયા દંડ લાગશે. આ ઓ
ઓકે ઓકે ઓકે, હવે નહીં.
જો 250 વધી ગયા.
ઉભા રહો, ઉભા રહો દાદા. લો આ 200.
એમ કરો ને, 500 600 નાખી જ દો, કેમ કે આ તો બોલાતું રહેશે ને.
ના હવે ઈ
એડવાન્સ બોલી નાખો 50 કાર્ડ બીજા.
આ 50 જમા રાખજો હો.
જો સોરી બોલી એટલે પછી હો આવી ગયા.
તું
અંગ્રેજ
ના પાડું છું, બોલ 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 બોલ.
પેલા જતા રહ્યા પણ હમણાં લીટા રહી ગયા છે.
તમે પાણી પી લીધું દાદા?
બી લીધું.
બસ હવે તમે છે ને શાંતિથી આમ કહેવાય ને હવા ફેર કરી લો ઘરમાં.
હા હા,
પેલું શું કહેવાય એને,
ઓફિસ ઓફિસ જાવ છો ને?
ઉભા રહો, નાખો પૈસા.
ભૂલી જાત.
હું હાથ પગ ધોવાની મોડતો તો
નાખ નાખ. આ શું બોલી?
કશું નહીં. એ બોલે તો એ તમે લઈ લે લો 50 જમા બીજા. હવે જા અને જે બનતી હોય ને એવી ચા બનાય. હા, કોઈ ભાત ભાતની નથી કરવાની. જો ઉપડો.
કિચનમાં જઉં છું.
અરે યાર,
એ 50 આવી ગયા.
હવે બંધ કરી દો ડબલું તો સારું, કારણ કે જતા પહેલા તો હું ખાલી થઈ ગયો. આમાં બંધ કરી દો ડબલું. બસ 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 દાદા, હવે હું છે ને હું હવે કોમે જઉં છું. હા, મારી ઓફિસે બહુ બધી ફોન આવતા હશે.
એ ઓફિસ બોલ્યો અને ફોન બોલ્યો. લાઈક એ 100 રૂપિયા જમા બાકી રહ્યા.
અરે જીતરામ, ઓ જીતુભાઈ.
ડાર્લિંગ, હું શું કહું છું, આ વખતે છે ને ડિસ્કોથેકમાં છે ને આપણે મસ્ત આમ બૂમ પડાવી દઈશું અને જે રીતે મેં કોસ્ચ્યુમ પહેર્યા છે ને એવા જ કોસ્ચ્યુમ છે ને આપણે મંગુને પહેરાવીશું અને કેટલી મસ્ત લાગશે.
યસ,
આપણા સોસાયટીમાં મસ્ત આપણું ડિસ્કોથેક હશે અને મંગુ આવા કોસ્ચ્યુમ પહેરશે ને તો એનો તો વટ પડી જવાનો સોસાયટીમાં.
બિલકુલ બિલકુલ, you are right.
આ ટૂંકા કપડા પહેર્યા છે એ તમારા પત્ની છે? એટલે કે પરણેલા છો?
Yes, I am married, she is my wife.
Yes.
લાવો 500 રૂપિયા દંડ.
અરે શેના 500 રૂપિયા?
પરણેલી સ્ત્રીને આવા ટૂંકા કપડાં શોભે? હે? જ્યારે ગુજરાતી છો તો ગુજરાતીના સંસ્કાર રીતે ગુજરાતીમાં બોલો, સમજ્યા?
ઓ હલો, 2 મિનિટ પ્લીઝ. હા, અરે મેં મિસ કોલ નતો માર્યો. હા, મિસ કોલ તમારો આવ્યો તો એટલે મેં રિંગ કરી હતી, તમે ઉપાડ્યો નહીં, બરોબર? મિસ કોલ નહીં મારવાનો. You understand? I am going to discotheque.
Take not take.
હા, ઠીક ઠીક, you understand? Okay.
આજે તમે બધું વાંચ્યું ને એના ટોટલ 1500 રૂપિયા થયા, નાખો.
હે
હે?
ઓ અંકલ, તો સૌથી પહેલા તો એ કહો કે તમે છો કોણ?
હા, એ પછી પેલા વાંચો, આ શું લખ્યું છે?
અંગ્રેજી બોલવાનો દંડ. હે? એટલે ગુજરાતી બોલીએ તો દંડ ના થાય ને અંગ્રેજી બોલીએ તો દંડ થાય. અરે યાર અંકલ, શરમ આવે છે. આ ફંડ ફાળો ભેગો કરવાનો અને ભીખ માગવાની કે નવી ટેકનિક છે કે આગળ આમ ડબલું રાખી અને આવું બધું લખી અને પછી ભીખ માગવા નીકળી પડ્યા છો. શરમ આવવી જોઈએ. સિનિયર સિટીઝનની કેટેગરીમાં આવો છો તમે, ફર્સ્ટ નંબર ઉપર.
1500 હતા અને બીજું બે વાર વાંચ્યું એટલે ટોટલ 1700 નાખો. તમે લમણા જીક ના કરો, પૈસા નાખો, 1700 પૂરા.
અરે શેના રૂપિયા યાર અને શેના આપવાના તમને? અરે યાર, મને લાગે મેન્ટલ માણસ છે.
હાસ, તો આપણે આને ઓળખતા નહીં, કેવી રીતે પૈસા આપી દઈએ?
અરે પણ કેટલી વાર કહું,
અરે અરે અરે, શાંતિ રાખો, શાંતિ.
નથી આપવાના આપણે.
આ રહ્યા છે ને એ એમના કાકા છે.
હા, જીતુભાઈના અંકલ.
હા, એ ના બોલો, કાકા બોલો, કાકા છે.
અચ્છા અચ્છા,
હા, તો એ જ તો કીધું અંકલ. હા.
પણ પૈસા માંગે છે.
હા, એમણે પેલું તમે ભાષા તમે પેલી વાપરી હશે ને,
અંગ્રેજી એ નહીં વાપરવાની,
એ વાપરી.
હે?
એમને પેલો નિયમ લીધો છે કે કોઈ ભાષા બીજી ગુજરાતી ભાષામાં જ બોલવાનું, જો બીજી ભાષામાં બોલ્યા ને તો દંડ લેશે.
હા,
જો આમાં લખેલું છે.
અચ્છા, એવું છે. સોરી હો, ખબર નથી અંકલ.
માફી માંગવાની હતી, માફ કરી દો એમ.
મેં હા હા હા, અચ્છા, આ માફ કરજો. હા,
કશું જ નહીં. 1700 હતા અને બીજા 200 વધી ગયા, 1800 1900 નાખો.
હે,
અઘરું છે. હા
બધા હાલ દો.
ખાલી થઈ.
હા ચાલો, હવે જો હું બહાર બેઠો છું પણ કોણ નહીં હશે.
હા,
હા હા, ધ્યાન રાખીને અંગ્રેજી બોલજો, ગુજરાતીમાં જ વાત કરવાની.
અરે યાર, આ તો કેટલો અઘરો છે.
આ શું હતું?
હા, હવે શું કરીએ, તો સવારથી આયા છે, વિચાર કરો અમારી શું હાલત થઈ હશે.
હે?
અરે પણ આવી રીતે તો આ તો થોડુંક વધારે ઊભા રહીએ તો આખો પગાર જતો રહે મહિનાનો.
અમારો તો ગયો આજનો.
હે?
હા, આજે ગયો બધો પગાર.
બોલો, હવે હું હવે ડિસ્કોથેકમાં જવાની વાત હતી. હા, પણ એને તો શું કહેવાય?
નૃત્યખંડ.
હે? શું શું શું?
નૃત્યખંડ.
આ ભાઈ અઘરું છે.
નૃત્ય, મને ભૂલાઈ દે, નૃત્યખંડ.
આ જે હોય, હવે તો આમાં જવાનો મેર પડવાનો નહીં, કારણ કે બધા પૈસા અહીં જતા રહ્યા.
હે?
હા, શું આવું નહીં જવાનું?
એટલે
હું શું કહું છું કે આ કે ગુજરાતી બોલવાનું, તો ગુજરાતી તો બોલીએ જ છે ને.
શુદ્ધ ગુજરાતીમાં બોલવાનું.
એટલે કેવું?
જો આમ તમને તરસ લાગી હોય ને તમારો જીવ ગભરાતો હોય ને, તો પાણી માગવા માટે એવું કહેવાનું કે જળ પીવું છે.
હા, તો સારું અઘરું તો છે.
તાણે આ તો હું આ આયા છે ને અવાજના તારની આ બધા ગુજરાતી શબ્દો હોધું છું.
સારું, આ હવાર હવારમાં કોનું ડાચું જોયું હતું કે આ કોણ, આ પેલી મોના ખરી ને, હા, એનું મેં મોઢું જોયું હતું હવારના પરમાં મેં.
શું? એટલે તમે પેલી મોનાનું ડાચું જોવા ગયા હતા સવાર સવારે?
અલ્યા, તું શાંતિ રાખ ને દોસ્ત, એ આ હોમેથી આવી હતી, એમાં એનું ડાચું જોવાઈ ગયું તું. તું હમણાં બોલીને સારું.
તાર તું બોલજે ગુજરાતી, અમારથી તો નહીં થાય.
હા હા, હવે તો બસ બસ.
હેડો આપણે ઘેર જઈએ. બાય.
એ નહીં, આવજો એમ કહો.
હા બાપ, આવજો. હા, પણ પેલા કાકાને કહેજો કે એ ના આવે.
હા, મારે તો મોઢે પટ્ટી જ લગાવવી પડશે. આને ચો જતા રહ્યા?
આ કાકાએ તો મન ખાલી કરી નાખ્યો. 3 મહિનાનો પગાર હોમ તો 2 દાડામાં વસૂલ કરી લીધો. હવે છોડ, કમાવા તો જવું પડશે. હવે મારો પેલો કંઠ લંગોટ લાય.
હે, શું?
કંઠ લંગોટ, કંઠ એટલે ગળું.
અને તમે એવું બધું પહેરવા માંડ્યા છે ગળામાં?
ઓ ભાઈ, તું ખોટું નામ ને, હું કંઠ લંગોટ માંગુ છું, એટલે કે ટાઈ ટાઈ. ચો ઇંગ્લિશ બોલ્યો.
અરે પણ કાકા ચો છે ઘેર?
એટલે આ કાકાની ગેરહાજરીમાં એટલી બીક લાગે છે કે જો ઇંગ્લિશ શબ્દ બોલી ગયો તો હમણાં કાકા આવીને આત્મા આવીને પૈસા વસૂલ કરશે. લ્યો આયા.
હા,
આવો આવો ભાઈ.
અરે આ છે ને, આ તમારા કાકાનું છે ને કોક કરવું પડશે. આ આખી સોસાયટીમાં ફેલાઈ ગયા છે અને જેની તેની જોડે આ પૈસા ઉઘરાઈ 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 કરે છે.
ગાડી પહેરતી થઈ ગઈ.
આ એમના લીધે જ પહેરવી પડી.
સાચી વાત છે. આ પેલા રમેશભાઈ નહીં, સિનિયર સિટીઝન, એમની જોડે એમની સ્કૂલમાં હતા ને તેની વાતો કાઢી અને 1000 રૂપિયા પડાવી લીધા.
પણ તમે રડો છો શું કરવા? રડશો નહીં, કાકો તો મારો છે, મારે રડવાનું હોય, તમારે થોડી રડવાનું હોય.
કે અમાર જોડેથી પૈસા પડાઈ જ ગયા છે. આ પેલી ગીતા બ્યુટી પાર્લર વાળી નહીં, એને તો તમને ખબર છે કેવું ચબડ ચબડ ઇંગ્લિશ બોલતા આવડે. આ તમારા કાકા ત્યાં ગયા, એમને કે છે પ્રણામ બેન, અને એને તો જે ઇંગ્લિશ ચાલુ કર્યું, આ 1000 રૂપિયાનો ચાંદલો ચોટ્યો એને.
સત્યાનાશ કરી નાખ્યું છે, એવું થઈ ગયું છે.
ભાઈ, મને લાગે છે કે મારો ડોહો જશે નહીં તો 10 લાખ રૂપિયા સોસાયટીમાંથી ઉઘરાઈને જશે.
કશું ચિંતા નહીં કરો, ઓનો કોઈક તો રસ્તો કાઢવો પડશે. તમે તો ખાલી આ રડી રો પુકડ કરો છો, આટલું ટેન્શન કરો છો. મારું તો મગજ છે ને, મગજ ફાટી ગયું છે, ગોટારે ચડી ગયું છે, બ્લોક તો બોલ્યો, બ્લોક એટલે કે બંધ પડી ગયું છે.
બંધ પડી ગયું છે.
બોલો, કોઈક વિચારો, કોઈક એવો આઈડિયા કરો કે આપણે ડોહાન પૈ
પેલું નહીં બોલવાનું, યુક્તિ બોલો.
હા, હું એ આની હું આઈડિયા બોલવા જતો હતો. કોઈક એવી યુક્તિ વિચારો કે જેના થકી કાકા આપણા પાસેથી પૈસો લઈ ના શકે અને આપણા ભોડામાંથી ઇંગ્લિશ નેકરે નહીં. સાહેબ, એવું તો શું આઈડિયા છે?
મને આવી ગયો યુક્તિ.
શું? અચ્છા હા, યુક્તિ શું આવી? પહેલી વાર ઓને હારો આઈડિયા, યુક્તિ આવી અને બહુ જોરદાર આવી. સમજી ગયા બધા? ડન ડન ડન, આ ડન ડન એવું ચાર વખત બોલ્યો.
ડન.
બહુ રૂપિયા
નથી એર્યા.
હવે આવા તો દાદાને, હવે દાદા બૂમ ના પાડી દો તો કહેજો. હવે તો દાદા આવશે ને તો ખુદ દાદા હલવાઈ જશે કે હવે કરવું તો કરવું હું પૈસા.
હા, આખું ગામ ફરી આવ્યો. બે ત્રણ જણા દોઢ ડહ્યા થતા હતા, એમને સીધા કરી નાખ્યા. 3000 તો ડબ્બામાં આવી જ ગયા. ચમ બધા આમ એકબીજાનું આમ ઈશારાથી વાતો કરો છો? ચમ કોઈ બોલતા નહીં? ઉભા રહો, પહોંચો.
ઈશારામાં વાત કરવાનો દંડ
વાત કરવાનો દંડ.
કેટલો?
1 2 3 4, 20 20 રૂપિયા.
80 રૂપિયા.
The next day.
દાદા આયા એનો આનંદ છે, આપણે પ્રેમ ભાવ છે આપણો બધું. બહુ વર્ષે આયા, મને આનંદ બી થઈ ગયો. પણ આજે પેલું ડબલું લઈને આયા ને એમાં આપણો ડબલોટો રહી જાય છે. અરે જરીક અંગ્રેજીનો શબ્દ બોલો કે 50 નોટ પટ કરતી કાઢ લે છે. આ હવાર હવારમાં ઓફિસ, અરે સોરી, ઓફિસ સોરી, નોકરી જતા પેલો 800 થી 900 રૂપિયા નીકળી જાય અને તને ઘણી ગ્રીન ટી પીશો, લેમન ટી પીશો, કમળા પીશો, વારે ઘડી હું અંગ્રેજી ઠોક ઠોક કરું છું. હે,
તો મને એટલું આવડે છે તો એમાં હું શું કરું?
આપણે શું કંકોડો આવડે છે? દેશી તો કટ્ટો છું અને ઇંગ્લિશ ચપડ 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 બોલ બોલ કરું છું. વારે ઘડી શું કહેવાની જરૂર હતી? તમે ગ્રીન ટી પીશો, ફલાણું પીશો, એ બધું જ કહેવાનું તારે. હું કિચનમાં જઉં છું, શું કરવા? સંડાસમાં જઉં છું, તાને કહું છું કે I am going to in toilet.
એવું કહેવાનું હોય?
ચૂપ રે.
એક કોમ કર બાપા, હું તને 5000 રૂપિયા આલું, તું ઉપર તારા પિયરમાં. હા, કંટાળી જો છું.
તો હવે શું કરવાનું?
શું એ એક કોમ કરીએ Mangu, આ દાદા છે ને અંદર આરામ કરી રહ્યા છે, એ ઊંઘી ગયા છે, એટલે એ ઉઠશે 4-5 વાગે, બરાબર? એટલે આપણે ધીરે રહી એ અમે આવીએ એમ કરીને નીકળી જઈએ અને હોજે જમવાના ટેમે જ પાછા આવીશું.
ગુડ નાઇટ કહેવા નહીં?
એટલે ગુડ નાઇટ ઇંગ્લિશ કહેવાય, શુભ રાત્રિ બોલની તો કૂટી નાખે. અંગ્રેજી તો કાઢતી જ ના. હમણાં ને હમણાં સીધા 500 જતા રહ્યા હોત જોઈ બેઠા હોત જોઈ. કશું બોલ્યા વગર ધીરે ધીરે નીકળી જઈએ, હોજ પડે આવીશું તો સુધી જેટલું ઇંગ્લિશ બહાર નીકળી જતું હોય ને એ કંટ્રોલ કરી દઈએ કે ભાઈ આપણે ઇંગ્લિશ બોલવાનું નથી.
તમે બોલ્યા છો.
શું કંટ્રોલ?
ઇંગ્લિશ?
ઓ સોરી સોરી, ફરી પાછો બોલ્યો.
ઇંગ્લિશ.
તું બોલે ના બાપા. હે
જીતુ.
એ અમે આઈએ કાકા, થોડુંક બહાર જરા છે ને, એક અમારા નોકરી વાળા ભાઈ છે ને, એ સાહેબ મળવા આયા છે. ચા બા પી લેજો મેલી સાહેબ.
અલે એ, આ જો, એ કાકાનો સામાન નહીં, કાકાએ નહીં, અને આ ડબ્બો એકલો છે.
શું થયું?
જો, પૈસા છે એની અંદર.
એટલે
કાકા નહીં દેખાતા. એ તો કાલ જવાનું કહેતા હતા.
ખબર નહીં ચમ જતા રહે, પણ ડબ્બો છે મહિલા, પૈસા પૈસા હશે જોવા.
કાઢ.
પૈસા તો છે પણ ચીઠી હશે. ઊભી રે, ચીઠીમાં શું લખ્યું વાંચ્યા તો ખરા.
હા, આ હેરાન કર્યા ને એનું સોરી કહીને ગયા હશે.
ઇંગ્લિશમાં તો નહીં જ કીધું હોય, માફ કરી એમ લખ્યું છે. હા. દીકરા જીતુ અને વહુ મંગુ, અંગ્રેજી ભાષાનો હું વિરોધી નથી, પણ ગુજરાતી ભાષાનો પ્રેમી છું. વાહ વાહ. જે અંગ્રેજી શબ્દો બોલીને તમે રૂપિયા આપ્યા તે મૂકતો જાઉં છું. કુલ 25,850 રૂપિયા છે. સારા કામમાં વાપરજો. તમારા નજીકની ગુજરાતી શાળામાં ભણતા કોઈ પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીને આપજો. વાહ, દાદાના વિચારો તો બાકી ઉત્તમ છે. અને હું ગમે ત્યાં જઉં છું, 2 દિવસ રહું છું અને ગુજરાતી ભાષાનું ગૌરવ વધે એવો પ્રયત્ન કરું છું અને આ જ રીતે બધાને ઘરેથી છૂટો પડું છું. ગુજરાતી ભાષાને પ્રેમ કરો. જય જય ગરવી ગુજરાત. આપણી ભાષા આપણું ગૌરવ.
વાહ.
અરે યાર, દાદાએ તો આપણું દિલ જીતી લીધું યાર. ખરેખર આપણે એમને ખોટા સમજતા હતા, પણ ખરેખર એમની વાત સાચી છે. આપણે સામાન્ય ભાષા બી બોલીએ છીએ ને એમાં મોસ્ટ ઓફ આ જો બોલ્યો ને, વધુ પડતા અંગ્રેજી શબ્દોનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, જેમાં આપણી તળપદી જે ભાષા છે ને એના શબ્દો, એનો મર્મ ધીરે ધીરે ખોવાવા માંડ્યો છે. એવું ન થવું જોઈએ. દોસ્તો, ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણી ભાષા એ આપણું ગૌરવ છે. જેવા છો એવા રહો, હું પંચમહાલનો છું, હું મહેસાણાનો છું, હું બનાસકાંઠાનો છું, હું સુરતનો છું કે હું કાઠિયાવાડનો છું, તો આપણી જે લઢણી છે બોલવાની એને ક્યારેય નહીં બદલવાની, કારણ એ જ આપણી સાચી ઓળખ છે. માટે જ તો કીધું છે કે આપણી ભાષા આપણું ગૌરવ.
આપણું ગૌરવ.
Thank you.